તરફ અમરેલી જિલ્લામાં માવઠાનો માર જોવા મળ્યો છે. શિયાળાની ઋતુમાં કમોસમી વરસાદે ખેડૂતોના પાકને નુકસાન પહોંચાડ્યું છે. જણાવવા માંગીશ કે જાફરાબાદ પંથક, શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ટીંબી, લોર, પીંછડી, એભલવડ, માણસા, ફાચરિયા, હેમાળ સહિતના ગામોમાં વરસાદ. દરિયાઈ કાંઠાના ગામો પર પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોએ તૈયાર પાકને નુકસાનથી બચાવવા માટે સાવચેતીની અપીલ કરવામાં આવી છે. શિયાળાની ઋતુમાં કમોસમી વરસાદ વરસતા જગતના તાત ચિંતામાં મુકાયા છે. જાફરાબાદ પંથક, શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લામાં માવઠાનો માર યથાવત જ જોવા મળી રહ્યો છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા બાબુભાઈ વાઢેર ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. બાબુભાઈ, અમરેલી જિલ્લામાં માવઠાનો માર યથાવત જોવા મળી રહ્યો છે. શિયાળાની ઋતુમાં જ કમોસમી વરસાદે ખેડૂતોના પાકને નુકસાન પહોંચાડ્યું છે. શું કહેશો આ બાબતને લઈને?
જી, જાફરાબાદ અને જાફરાબાદ ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. જેમાં મગફળી છે, કપાસ છે, તે ખેતરમાં પડેલા હતા, તેને પણ વરસાદને કારણે પલળી જવાથી મોટું નુકસાન થયું છે.
બિલકુલથી બાપુજી, કહી શકાય કે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કોળિયો છીનવાયો હોય તેવો ઘાટ ઘડાયો છે, કારણ કે તૈયાર પાકને જ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ખેડૂતો દ્વારા કેવા પ્રકારની માંગણીઓ સરકાર સમક્ષ કરાઈ રહી છે?
ખેડૂતો દ્વારા સરકાર પાસે માંગણી કરવામાં આવી રહી છે કે તેઓનો જે પાક નિષ્ફળ ગયો છે તેની યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને હાલ ખેડૂતોને જે મગફળી હતી તે કાઢી અને ખેતરમાં જ પડેલી હતી અને ઓચિંતા આ માવઠાનો માર પડતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે અને ખેડૂતોને અત્યારે મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતો નારાજ થઈ રહ્યા છે અને સરકાર પાસે યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે.
જી બાબુજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી જિલ્લામાં માવઠાનો માર, શિયાળાની ઋતુમાં કમોસમી વરસાદે ખેડૂતોના પાકને નુકસાન પહોંચાડ્યું છે. જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ. ટીંબી, લોર, પીંછડી, એભલવડ, માણસા, ફાચરિયા, હેમાળ સહિતના વિસ્તારોમાં થઈ રહ્યો છે વરસાદ. દરિયાઈ કાંઠાના ગામો પર પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. ખેડૂતો તૈયાર પાકને નુકસાનથી બચાવવા સાવચેતી અપનાવી છે.